નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે હરપળ તારું નામ. હું આ કાવ્યરચનાના શબ્દ આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તું જ મારું સાજ છે, તું જ સુરીલો અવાજ છે. તું જ મારું સાજ છે, તું જ સુરીલો અવાજ છે, તું જ મારો રાગ છે, તું જ અનોખો આલાપ છે. તું જ મારો રાગ છે, તું જ અનોખો આલાપ છે. તું જ દિલની ધડકન છે, તું જ ધડકનનો તાલ છે. તું જ દિલની ધડકન છે, તું જ ધડકનનો તાલ છે. તારા વિના મારી આ જિંદગી ખરેખર બેહાલ છે. તારા વિના મારી આ જિંદગી ખરેખર બેહાલ છે. તું જ સુંદર સવાર છે, તું જ રમણીય સંધ્યા છે. તું જ સુંદર સવાર છે, તું જ રમણીય સંધ્યા છે. તું જ પૂનમનો ચંદ્ર છે, તું જ શીતલ કિરણ છે. તું જ પૂનમનો ચંદ્ર છે, તું જ શીતલ કિરણ છે. તું જ મારા મનમાં છે, તું જ મારા સ્વપ્નમાં છે. તું જ મારા મનમાં છે, તું જ મારા સ્વપ્નમાં છે. તારા વિના મારી જિંદગી ખરેખર સુમસાન છે. તારા વિના મારી જિંદગી ખરેખર સુમસાન છે. તું જ કલમનો શબ્દ છે, તું જ મારી ગઝલ છે. તું જ કલમનો શબ્દ છે, તું જ મારી ગઝલ છે. તું જ મારી મહેફિલ છે, તું જ છલકતી જામ છે. તું જ મારી મહેફિલ છે, તું જ છલકતી જામ છે. તું જ રંગીલી આજ છે, તું જ સોનેરી કાલ છે. તું જ રંગીલી આજ છે, તું જ સોનેરી કાલ છે. મુરલી, મારી જીભ ઉપર હરપલ તારું નામ છે. મુરલી, મારી જીભ ઉપર હરપલ તારું નામ છે. મુરલી, મારી જીભ ઉપર હરપલ તારું નામ છે. તો મિત્રો, આપ સૌએ મારી પ્રથમ કવિ રચના સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. હવે હું મારી બીજી કાવ્ય રચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે મારા માટે તું શું છે. હું આ કાવ્ય રચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો.
મારા નયનોની સુંદર દ્રષ્ટિ છો તું, મારા પ્રેમની છલકતી જામ છો તું. મારા નયનોની સુંદર દ્રષ્ટિ છો તું, મારા પ્રેમની છલકતી જામ છો તું. મારા હૃદયની ધડકનનો તાલ છો તું, મારા સગમની મધુરી તાન છો તું. મારા હૃદયની ધડકનનો તાલ છો તું, મારી સગમની મધુરી તાન છો તું. મારી કલમથી લખાતો શબ્દ છો તું, મારા પ્રેમની મદહોશ ગઝલ છો તું. મારી કલમથી લખાતો શબ્દ છો તું, મારા પ્રેમની મદહોશ ગઝલ છો તું. મારા સપનાની મોહક મલ્લિકા છો તું, મારી આશાઓની અમીરાત છો તું. મારા સપનાઓની મોહક મલ્લિકા છો તું, મારી આશાઓની અમીરાત છો તું. મારા પ્રેમની ખીલેલી વસંત તો છું, મારા આંગણનું મહેકતું પુષ્પ છો તું. મારા પ્રેમની ખીલી વસંત તો છું, મારા આંગણનું મહેકતું પુષ્પ છો તું. મારા પ્રેમનું મજબૂત બંધન છો તું, મારો ભવ ભવનો સથવારો છે તું. મારા પ્રેમનું મજબૂત બંધન છો તું, મારો ભવ ભવનો સથવારો છે તું. મારા પ્રેમની પ્રજ્વલિત જ્યોત છો તું, મુરલી આ જિંદગીનો સહારો છો તું. મારા પ્રેમની પ્રજ્વલિત જ્યોત છો તું, મુરલી આ જિંદગીનો સહારો છો તું. મુરલી આ જિંદગીનો સહારો છો તું. મુરલી આ જિંદગીનો સહારો છો તું. તો મિત્રો, આપ સૌએ આ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું શબ્દો કે સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળના ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું તો મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરીનું સંગીત વાગી રહ્યું છે, એ બાંસુરી વાદનનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી એકસો પચીસ જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કર્યા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપણા મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું.
આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.